નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર અમદાવાદ નિકોલથી અલ્પેશભાઈ પટેલ નામના વ્યક્તિનો ફોન આવ્યો છે, જેની અંદર મિત્રો અલ્પેશભાઈ મનસુખભાઈ રાઠોડ સાથે સ્વામિનારાયણ સંપ્રદાય અને સ્વામિનારાયણ જે ભગવાન છે તેમના વિશે ખૂબ જ જોરદાર ચર્ચા કરી છે. જેની અંદર મિત્રો મનસુખભાઈ રાઠોડે પણ જોરદાર જવાબ આપ્યો છે, જે સાંભળશો તો તમે પણ ખુશ થઈ જશો. તો શાંતિથી સાંભળો આ રેકોર્ડિંગ. એ પહેલાં જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
નમો બુદ્ધાય.
જય ભીમ, નમો બુધાય.
હા, કેમ છે મનસુખભાઈ, હારો?
હા, અટાણે બધા કે સારું છે.
અરે તમારા વિડીયો જો અમે યુટ્યુબ ઉપર આખું કારખાનું સાંભળીએ આખી રાત
ઈ જ કરાય.
અને મોજ આવે. અને હમણાં ભાઈ એક મંદિરે મારે એલા સ્વામિનારાયણની સાધુની સપ્તાહ એની સભા હશે,
હમ.
તો સાધુ જ્ઞાન દેતા હતા.
હા,
તો મારાથી બે ત્રણ શબ્દ કહેવાય ગયા હતી કે કે હું તારી પર કેસ કરે.
કોણ કે?
સ્વામીના ભક્ત.
હા, હું કામ?
હું આપણે પટેલ છું, અમદાવાદથી.
હા,
આપણે મારું ગામ દલખાણીયા.
હા.
એટલે મેં સાધુ સલાહ દેતા હતા, મારે રહેવાનું. મેં કીધું સાધુ કોને કહેવાય, સંત કોને કહેવાય?
હમ
સંત એટલે મેં એને સલાહ આપી કે સંત જેને સંત એને કહેવાય જેને નગર રાજ્ય એની કોઈ એને પરિચિત જ ન હોય, એને એની બહાર જ રહેવાનું હોય.
હમ હમ
હમ અને એને નો ગાદી ધારણ કરવાની હોય, નો એને એને ભૂમિ ઉપર જ ચાલવાનું હોય. એને આ બધી સામાજિક જે ફોન છે એ બધી એને એને એનામાં આવે જ નહીં.
હમ
કે એને વર્જિત હોય કે કોઈ નગરમાં આપણે આ એટલે ચૌદ વર્ષ રામે વનવાસ લીધો કે ભાઈ કોઈનું આપણે ઉપગ્રહણ, આપણે કોઈનું વસ્તુ ગ્રહણ નહીં કરવાની અને કંદમૂળ ખાઈને એ સંત કહેવાય.
હમ હમ
મેં એટલું કીધું તો મને કે હું કેસ કરે તારી પર, તે મારી પર ઠેકડી કરી.
કેસ બેસ ન કરો, મને ફોન કરવાનો એટલે કે તો હું મનસુખભાઈ વાત કરી દઉં કે તમે કેસ કરવાના હો તો એટલે તરત જ કે બાપા કેસ નથી કરવું તો સર પૂરું કરીએ.
મને કે તારે સભામાં નહીં આવવાનું. મેં સારું, પણ તમે એમ તો સંત એટલે શું? કે બધાને સાચી સલાહ. સંત એને ને સાચી સલાહ બધા અત્યારે કોણ બધાને બધા અત્યારે ખબર જ હોય બધાને શું કરવું હોય. મનસુખભાઈ, કોઈ કોઈ સલાહ, હું તમને સલાહ દેવા, તમને સલાહ કોને દેવાની?
હમ
જેને ખબર હાવ પડતી જ ન હોય એને. અત્યારે બધાને ખબર પડે, ઇન્ટરનેટ જમાનો છે.
સાચી વાત છે.
હે ભાઈ,
હમ
એ કે હું તમને તારી પર કેસ કરે ને આમ કરે.
એમ ક્યાં સભા ક્યાં હતી?
બરોબર સર. અરે એમાં એવું તો અમદાવાદ છે ને મંદિર હતું,
હમ.
ને ને મેં સંત વિશે હું કહેવા માંગુ છું એમ.
હમ
અને મેં તમે સાધુ આઈફોન ને એવું બધું વાપરો, તમે થોડા સંત કહેવો. આવું તો મને સાધુ બનાવી દે તો હું જલસા કરું, મારે બે ટાઈમ કામે ન જવું.
હમ સાચી વાત છે.
હે ભાઈ, અહીંયા ખા બેઠા બેઠા ખાવા મળે, એ દોઢ લાખ રૂપિયાનો ફોન કોઈક ભક્ત આપી જાય, એ એસીમાં હુવા મળે, તો હું કામે જાઉં ગમે તમને?
હમ હમ
મને બેન કામે જવું ગમે?
હમ
મેં એવું બધું કહી દીધું.
તમારું નામ શું છે?
મારું નામ અલ્પેશ કોટડિયા.
અલ્પેશભાઈ કોટડિયા, પટેલ સમાજમાંથી.
હા હા, પટેલ સમાજમાં. અને તમારા વિડીયો.
મૂળ તમારું મૂળ ગામ કયું?
હે,
સુરતમાં રહ્યો? ક્યાં રહ્યો છો?
અમદાવાદ. અમદાવાદ ભાઈ,
અમદાવાદ કઈ જગ્યાએ?
અમદાવાદ આપણે નિકોલ વિસ્તાર જોયો? નિકોલ વિસ્તાર,
મામા આપડા હકુભા ને હકુભા મામા સરકાર વાળું ઈ?
હા બસ એ સાઈડ આપણે ઓટો ઓટો સાઈડ. હમ
સારું, મૂળ ગામ કયું તમારું ગામડા ગ્રામ્યમાં?
અમારું ગામ તો આપણે અમદાવાદ તો અમદાવાદ છે, વર્ષોથી અમદાવાદ જ રહેવી છે.
ઠીક ઠીક ઠીક,
આપણે જન્મ જ અમદાવાદ છે.
ઓકે.
બરાબર. તમારા વિડીયો સાંજે સાંભળવી ને એવું કંઈક થાય તો આપણને થોડીક મદદ કરજો ભાઈ, બીજું તો હું કહું તમને.
હમ અરે ઘટે નહીં કાંઈ. કદાચ પણ શું હોય કે કદાચ એવું તકલીફ જેવું હોય ને તો આઠ દસ બાર ફોન કરવાના, એટલે મારો સામેથી ફોન આવી જાય. કદાચ હું કોઈ કાર્યક્રમમાં હોઉં.
હું બે બે ત્રણ દિવસથી ફોન કરું, આપણે મેં આપણે એવું કંઈ હોય નહીં, આપણે સાચું કીધું બરોબર, મેં એને કંઈ ખોટું કીધું નથી.
એમાં કેસ ન થઈ શકે.
હે,
એમાં કેસ તમારી માં ન થાય.
એ તારી પર કેસ કરે કે ધર્મ વિરુદ્ધ બોલ્યો અમારા.
શેનો ધર્મ? પણ ધર્મ પોતાનો સ્વધર્મ, પોતાનો ધર્મ, સ્વધર્મ ઈ ધર્મ. તમારો કયો ધર્મ?
સ્વામી
તમારો માંગી ખાવાનો ધર્મ.
હા, મેં સાધુ સંતને મેં કોઈ દી નગરમાં આવવાનું જ ન હોય. આ નાગા બાવળિયા કોઈ દી નગરમાં એને સાચા સંત કહેવાય, જેને કોઈ સામાજિક માણસ સાથે એને વ્યવહાર જ ન હોય.
હમ
શું કોઈ આ સંસારિક જીવન માટે જીવતા માણસો હારે એને વ્યવહાર જ ન હોય, એને સાધુ સંત.
હમ
હું હમણાં લો પ્રયાગરાજ જઈ આવ્યો, સાધુ સંત કોઈને બોલાવે જ નહીં.
હા
લો
પેલા કપાય પછી કહું. હા, કાંઈ વાંધો નહીં, હાલો.
હલો, બરાબર, મદદ કરજો એટલે તમે.
ભલે ભલે, કાંઈ કોઈ અત્યારે કોઈ ધમકી બમકી નથી કરતું ને?
કોઈ ધમકી નહીં. એમ તો હું કેવો માણસ ખબર, એમાં આમ મને બીક ન લાગે, ખાલી મારું નામ જ કાફી છે એવું નથી. પણ હવે હું લગ્ન થઈ ગયા ને સમજી લો તમે, હવે હું
હા, એટલે થોડાક દબાણમાં આવી ગયા.
એટલે આપણે દબાણ એવું નહીં, આપણે પાડીએ દઈએ ગમે એવો આવે તો કોઈને પીતા નહીં.
મારે તમને કહું, આ ભાઈ આવ્યા પછી હું એટલો દબાણમાં આવી ગયો છું કે મને એમ થયું કે આ સૂકા લાકડા હારું લાકડા લાડવા કાતા ખવાઈ ગયા, મરાઈ ગયો હું.
હું એવું તો એટલે ને હવે લગ્ન થઈ ગયા, હવે જો ઘરના ને છોકરા થઈ ગયા, હું ભાઈ બે મહિના જેલમાં રહે, આપણે તો છોકરા બધા ફીના ને એના તો તૂટી પડે.
ના, એમાં હું તમે જેલમાં નહીં જવા દઉં.
હા, વાંધો એ આવે.
તમારે કોઈનો બાપ હોય ને તો તમે જેલમાં નહીં જવા દો. હું તમારો નંબર સેવ કરું, કાંઈ ઉપાધિ નહીં કરવાની. બાકી એમાં કાંઈ ન હોય, પણ હવે શું છે, મૂળ આપણે લગ્ન કર્યા ને એટલે હવે આપણે મૂળ ઓલા કરોળિયો ઝારમાં ફસાઈ ગયો એમ.
હમ હા. અને મેં આમ જો મેં કોઈને ગાળ નથી દીધી, મેં ખાલી એટલું કીધું, મેં સાધુ સંતોને સામાજિક જીવનમાં કોઈ વ્યવહાર હોય જ નહીં. શું
મારે શું છે હવે બાવું બનવું, પણ મારી હારી બાય નહીં કરવા દેતી નથી, નકર આપણે કીધું જુનાગઢ ભેગું થઈ જવું છે માણા.
એ હવે હું જુનાગઢ જાય મનસુખભાઈ, તમે સારા કામ કરો, એમને તમે કામ સારા કરો.
આવું કઈ નહીં.
આખી રાત હું હીરાનો મેનેજર છું, શું હા કિરણ કંપની રહી ને,
હા, હું તમે આખી વાત, આ મારી હારી બાઈ રોજ પીઝા ને પાણીપુરી ને જીન તીન મૈયા કરે, ખવડાવવું તો કરવું દઉં,
હા, એટલે આખો દી તમારો જ વિડીયો હાલતો હોય નાઇટમાં કે મનસુખભાઈને સાંભળો, એમાં કોઈક બાવા તમને ગાળું દેતા હોય, તમે એની બજાવી હોય ને એટલી મજા આવે ને આખી રાત મોજે મોજ એમ.
ઘટે નહીં કાંઈ એમ છે.
કાંઈ ઘટે નહીં. સારી ક્લિપો હોય ને તમારી વ્યવસ્થિત કે આમ આમ છે ને તેમ છે ને, અને એક બાવા તમને ગાળો દેતા એ આજે આજે જ સાંભળી અમે.
હમ હમ
એટલે કોણ, એટલે શું નામ છે કે બાવાનું નામ સારું છે, કંઈક ભૂલી ગયો, મેલડીમાંનો ભૂવો છે, એક બેનને લઈને વયા ગયા હતા.
હા
અને તમે પછી એને તમે તમને એમ કીધું વિડીયો ડિલીટ મારી દે.
હા, મેં નો માર્યો.
હા, તમે ન મારે તમને ગાળો દે તો હું દવા પી જાઉં. તમે કીધું પીએ જ છે તમે.
પેલા છે ને ભાઈ, હું કુંવારો હતો ને તો એ લગ્ન હાટું ખૂબ મેં થયો.
હા,
હવે લગ્નમાં હલવાનો તો છૂટવા હાટું મથું, મારું હારું જિંદગી બગાડ નાખી.
<laughs> એ બહુ બધાને મજા આવે. મેં આ તો રાતે ફોન કરે તો તમે રાતે હેલો, આપણે કોઈનું ઝઘડાય નહીં રાતે.
હલો, ભેંના શિંગડા પગ આવી ગયો ને નીકળતો નથી એમ છે.
મેં કારીગર. હા હા
ભેંને કુંઢી ભેં હોય ને, કુંઢી ભેં વાંકું શિંગડું આવે એમ છે, એમાં પગ હલવાય ને તો નીકળે.
હા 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 ના નહીં.
એમ મારો છે ને ભેંના શિંગડા પગ આવી ગયો, નો કરવાનું થઈને મારે બાય થતા હું થઈ ગઈ ને બાઈ એવી ભટકાણી છે ને જિંદગી બગાડ નાખી.
હમ અમારે એવું ને કારખાને બધા હું મેન મેનેજર છું, મને ખાતું સોંપ્યું છે. હું મારો એંસી ને એંસી નેવું હજાર પગાર છે હીરામાં.
હમ એકાદું ખાતું મને દીજો તમારો.
હા,
એલા પણ તો તો જામો પડ્યો હું.
એ મારું ખાતું છે. હું મારે નાઇટમાં પચાસ પચાસ મશીન ચાલે.
હે
આ ફો પચાસ મશીન ચાલે, આ ફોર પીન હાલે ને ઘાટના,
હા
એ મારે પચાસ મશીન હાલે, હું સંભાળું છું એમ.
હમ
મારે ખાલી બેસવાનું ને હીરા આવે બધું જોવાનું એવું બધું હોય.
ઓકે ઓકે ભાઈ, તો તો બહુ સારું કર્યું.
એટલે તમારું
અને આ આ જે સ્વામીની સભા ક્યાં હતી?
સ્વામી સજા મંદિરે હતી આપણે આપણે આ કયું કહેવાય, આપણે આ કોકના ઘર પાસે હતી મંદિર. એ ઘર મંદિર જ છે એમ તો, પણ આમ ઘર કહેવાય એમ.
હા,
એટલે ને હતી તો કે મેં મારે બે શબ્દ બોલવા છે.
બરાબર. હા, બસ બોલવા દીધા.
મને કે બોલો. મને આ તમે સંત સાધુ છો એટલે કઈ રીતે સાધુ કહેવાય એમ? મને હા, એટલે કઈ રીતે સાધુ કહેવાવ તમે? રામાયણ આખી મેં જો કેવું મસ્ત છે રામાયણમાં કોઈ દી.
એટલે એને ખબર પડી ગઈ છે કે આ ઓલા મનસુખભાઈ સાંભળતા લાગે છે.
હા, એ વાત હતી. એટલે મને કેવું કે મેં મેં આખી રામાયણ જોઈ.
હમ.
હા, એમાં
એમને રામાયણ ક્યાંથી થઈ એ કોઈને ખબર છે?
નહીં, એ કોઈને નથી ખબર.
રામાયણ છે ને બાઈ આપણું સીધું ન કરે ને ત્યાંથી ચાલુ થાય. તમે યાદ રાખ, તમે બાઈને કહો કે મારે આ ખાવું છે ને એ નો રાંધે, ત્યાંથી રામાયણ ચાલુ થાય.
હા, એ જ ને. હા હા હા, એ આખો દી એવું, એમાં એવું છે, એ જાતિ કે આપણે ઓલા ઓલાનું ઓલાનું ન ખવાય, બહારનું ન ખવાય, આપણે આપણે અપડાય શેમાં જ આવી સામે.
એમાં એવું બહારનું ન ખવાય પણ એ પબ્લિક ને એને બધું ખવાય.
હા, મેલું કે મેલું પેટમાં ભૂખ લાગી હોય ને બળતરા હોય ને સામે વસ્તુ પડી હોય ને એ ખાવાનો મોટો મોટો ધર્મ એ કહેવાય.
હમ હમ
તમારી સામે ખાવાની વસ્તુ છે એ ખાવ એટલે એ ધર્મ કહેવાય, તમે તમારો ધર્મ નિભાવ્યો કહેવાય.
સાચી વાત છે.
હા, મેં એને એ સમજાવ્યું. અને તમે એમ કહો આ હે,
તમારું નામ શું કીધું ભાઈ? તમારું નામ?
એટલે મેં નહીં સમજાવ્યું. મેં રામાયણ મેં જોઈ છે, બરાબર.
હમ
એમાં આ આપણે બધા હરિનો જન્મ એ સૌથી શ્રેષ્ઠ કહેવાય.
અમે અમે રામાયણ નથી જોતા.
હમ એટલે ના,
અમારે શું છે, ઘરે રામાયણ ચાલુ ને ચાલુ હોય ને એટલે પછી ઓલી રામાયણ, મારા ઘરે રામાયણ એક દી બંધ નથી, એટલે પછી હું રામાયણ અટણ બંધ કરવા હાટું થઈને મથું છું.
હા, એ તો વાત બરોબર. હમ હમ હા હા, અને
કા બાઈ હારે રામાયણ ચાલુ હોય, કા છોકરી હારે ચાલુ હોય, રામાયણ ખૂટતી.
હમ મેં એને એ કે ઓલા શું કે આપણે કે પધરામણી કરવાના બધા, હું તો કોઈ પાંચ હજાર નથી દેતો. મારા ઘરે આવે ને પધરામણી કરવા, પગલાં પાડવા, તો પાંચ હજાર દે, પાંચ હજાર.
હમ
મેં સાધુ સંત કોઈ દી ફોર વ્હીલમાં બીએમડબલ્યુમાં આવે એ કોઈ દી સાધુ કહેવાય? એટલે સાધુ કોઈના ઘરે જાય જ નહીં. પહેલી વાત તો એ નગરમાં જ ન પ્રવેશ કરે,
હા, એને બારોબાર જ રહેવાનું હોય.
એને બારોબાર જ રહેવાનું હોય. સાધુ કોઈ દી ચંપલા ન પહેરે.
અને હવે તો હવે ગામમાં કરે ને એટલે સર્વિસ ચાલુ કરી દે એટલે નગરમાંથી બહાર ભાગી જાય.
હં હા, અને આ બધા એ મેં એ કીધું, મને કહેતા તો તારે સભામાં નહીં આવવાનું. મેં મારે એવી કાંઈ સભા નથી આવતી, આ તો હું બધા ભાઈબંધ આવતો હતો, હું આવતો હતો આરે, બરાબર.
હા, વાંધો નહીં. બાપુનું પાનું તૂટી ગયું કે ન તૂટ્યું?
હે,
ઈ આ તમને આવું કેસ કરવાનું કીધું ઈ ક્યાં સ્વામી ને એનું નામ શું છે?
અરે જે એના ભક્ત હોય ને
સ્વામીએ કઈ કીધું નહીં?
સ્વામીએ કાંઈ નહીં કે તમે જે કહો એ સાચું છે એમ. એને એમ કીધું તમે બોલો એ સાચું છે કે સાધુ સંતોને સામાજિક જીવનમાં મોહ ન હોય એમ. એને ખાલી ભક્તિ, એને એક કુટુંબ એના માટેનું હોય, આખી પૃથ્વી આખો સમાજ એના માટે કુટુંબ કહેવાય એમ.
હમ હમ બરાબર બરાબર, તો સાચી વાત છે. બાકી બોલો, બીજા સ્વામીએ કઈ કીધું નથી?
હા, સ્વામી નહીં, બધા એને કાંઈ ન કીધું કે તમારી ભાઈ વાત સાચી છે, આ તો હવે જે ધર્મ બીજું ચાલતું હોય એ ચાલે એમ. બીજું તમે આવો દોઢ લાખનો ફોન લો, સાધુને આ બધું વર્જિત કહેવાય.
હમ હમ
સાધુને ખુરશી, ગાડી, કોઈ રથ, એ બધું વર્જિત કહેવાય.
મારે છે ને, મેં હમણાં સાધુ ને બધી ફોર્ચ્યુનર ને ઓડી ભારી ગયો ને એમાં મને મેં મારા ઘરે બાયુને કીધું, મેં કીધું હવે મને બાવો બની જવા દ્યો, આમાં અટાણ મેર ખાય એવું નથી.
હા, વગર કમાણી વગર રોકાણે.
હા, અને મને બોલતા તો આવડે છે.
હા, બોલતા તમે ક્યાં, હું તમારી જેમ જ છું, બોલો હારા હારા પાડી નાખું. પણ આ સાધુની મેં વહીવટ કરી જ નાખ્યો. મેં કીધું જો સાધુ માણસોને કોઈ દી ઓલું થાય જ નહીં, સાધુ માણસ કોઈ દી નગરમાં આવવાનું જ ન હોય.
આમ જો મારે છે ને, તમે કદાચ મને બધા દક્ષિણા થોડી થોડી દેજો, હું હમણાં નવો બાવો બનવાનો છું.
હમ હા, તો બનો તમે દક્ષિણા પાંચ હજાર મારી લખી લેજો. હાલો.
એટલે આ ક્યાં તાજા બાવા?
હા,
કયો બાવો?
તાજો બાપુ.
તાજો બાવો મનુગીરી બાપુ.
હા, મનુગીરી બાપુ.
સમજ્યા? મારું નામ મનસુખ તો છે જ, તો રાઠોડ કાઢી નાખું, મારે હમણાં ગીરી બી જવું.
હા હા હા, હું તમારે જેમ ઘણાને એમ કહું, આ મારી મમ્મી મારી મમ્મી મને એમ કહે ને, માતાજીને માનવી અમે મોગલ માને, બરાબર મનસુખભાઈ, તો એમ કે ભૂવા પાસે ભૂવા પેલું એ બે ટાઈમ નાતો ન હોય, બીડી પીતો, એને હું માતાજી આવે.
હમ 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 હમ
આ ઋષિ મુનિઓ હજારો વર્ષ તપ કર્યા, કેટલા હજારોનો હજારો વર્ષ તપ કર્યા, તો એની ઝૂંપડીએ રામ ગયા, બરોબર.
હમ હા. હમ
અને આ આજકાલના બે દિનો છે તો માતાજીનો ભૂવો. માતાજી કઈ નાની વસ્તુ નથી બન્યું. માતાજી એક ભગવાને ઉપદેશ આપ્યો છે કે તમે જિંદગીમાં જીવો, બધું કરો, માણસ છે એટલે માણસને દવાખાને જવું પડે, એમાં મારી પાસે આવવાની જરૂર નહીં.
છોકરા બાળ બાળકો કેટલા તમારે?
તો રા મારે બાળક એક જ છે ભાઈ.
એને ભણાવજો, એને ભણાવજો.
હે, ભણાવવાનું જ હોય ને,
હા, અને તમારી બાઈને પાણીપુરી, પીઝા, બર્ગર એવું બધું ખવડાવજો.
એવું નથી ખાતી ભાઈ. મારી બાઈ છે ને, આપણે હું મહારાષ્ટ્રથી લાવ્યો છું,
હિન્દી ભાષા, મરાઠી
મરાઠી છે.
बर मग तो बर असं झालं મારે काय मग काय करायचं मला
ના ના, એમાં એવું છે, મારે થોડુંક લવ જેવું છે, લવ મેરેજ જેવું છે. પણ મારા ઘરના લવ મેરેજ કર્યા છે.
થોડું કરજો લવ.
એમાં એવું છે કે એ એની બેન છે ને, એ અમારા કારખાને આવતી.
હમ હીરા ગાવા.
હા હા, એને મને એની આ આ છોકરી ભણેલી છે, જે મારા ઘરના છે ને એ ભણેલા છે.
હમ હમ
અને એ મહારાષ્ટ્રમાં કે ને જય ભીમ વાળા કોણ ઓલા જય ભીમ સેના વાળા, શું કે મરાઠી એ કઈ કહેવાય, હાલો,
જય ભીમ સેના કહેવાય, પછી મહારાષ્ટ્ર સેના કહેવાય, પછી શિવ સેના કહેવાય.
આ ભાઈ જય ભીમ, આ અમારા ઘરના છે ને જય ભીમ, નમો બુદ્ધાય જય ભીમને માને. અમારા ઘરમાં ફોટો બી છે બાબા આંબેડકર સાહેબનો.
તો તો એ અમારી સમાજની છે લા.
હે,
હા, તો તો જય ભીમની છોકરી છે, તો એમાં કાંઈ ન ઘટે, પણ છોકરા બરાબર જ છે ને.
છોકરી કમ્પ્લીટ રેડી હો, કોઈ બી માથાકૂટ નહીં.
તો પછી એમાં કાંઈ વાંધો, એ કંપની એક જ આવે, સ્ત્રી જાતિ એક જ આવે, દીકરીની કોઈ જાત જ ન હોય. મજા કરતું તારે.
એટલે આ આપણે તે અમે એને એની અટક છે નનવરે,
હા, એ તો સમજાઈ ગયું. અમારે મહારાષ્ટ્રમાં મહાર પછી અનવર એવી બધી અટકો અમારી એ બાજુ આવે.
એવું છે એમ ને.
હા, તો એમાં કઈ ઉપાધિ કરતો તો છોકરી બહુ સારી હોય ને એટલે એમાં કઈ ઘટો. તમારે આ તો તમારી સમાજ
અરે કોઈ કોઈ વસ્તુ ન ઘટે.
ઓમ ખાલી શરમાય, બાકી નકર બીજી જ્ઞાતિ છે ને એની કોઈ જાત જ ન હોય, સ્ત્રીની કોઈ જાતિ જ ન હોય.
હા, અને હું તો પછી મારા ભાઈ માટે બે લઈ આવ્યો,
એ સારું કર્યું,
બે ભાઈઓ માટે
એ સારું કર્યું, બધું કમ્પ્લીટ હાલે છે ને ટાણા.
કમ્પ્લેટ દાદા, કોઈ વસ્તુ નહીં. જો એને ખાલી ઉનાળામાં જવું પડે, આ આંબે બાબા સાહેબની જયંતિ આવે ને તો મારે એને મોકલવી પડે.
હા હા, તઈ તો મોકલવી જ પડે, કેમ કે ઈ તો મોટામાં મોટો દેવ ઈ.
એકસો ને સત્તાવન દેશમાં હું ગયેલો છું સોલાપુર. તમે આવો કોઈક બારી આવે,
હા, તો મને લઈ જાવ ને એક દી ભાઈ.
અરે બહુ મજા આવે. તમે એમાં તમને મરાઠી આવડે છે ભાઈ? તમને
હા, મરાઠી મને ફૂલ આવડે.
તમે એક દી આવો તો મારા હાળા ને એના કાર્યકર્તા છે.
હા, હું મરાઠી ફૂલ આવડે મને.
હા, તો તમે આવો એક દી, બહુ મજા આવે. અને તમે જુઓ ને એ બાબા સાહેબની જયંતિ પર તમને.
તમારે ઘરવા તમારે ઘરવાળીને મરાઠી આવડતી છે ને?
હા હા,
તે તમે ઘરે છો?
ના ના, હું અત્યારે ઓફિસે છું.
ઠીક, નકર હમણાં મરાઠીમાં વાત કરે તું.
એવું છે એમ ને. અને બાબા સાહેબની જયંતિ તમે તમે જોવો ને મનસુખભાઈ, એકવાર આવો, તમને એમ થાય કે ઓહો, આપણા ગુજરાતમાં તો કાંઈ ન કહેવાય.
હા હા, તમે તમે છે ને તમે ઈ પ્રચાર કરો કે ભાઈ ખરેખર કોઈ પણ જ્ઞાતિ બાદ નો રખાય. મારા ઘરમાં દલિતની દીકરી છે, મને કાંઈ પ્રોબ્લેમ નથી એવો.
હા, મને તો કાંઈ પ્રોબ્લેમ, અમારે સારું ચાલે ભાઈ, અમારે શું વાંધો છે કાંઈ? એ છોકરો.
હા, તો બધા ઓલા મારી વાત સાંભળો, જો અટાણે તમે આવડા મોટા પગારદાર છો, બધું છો, પણ તમને છે ને હવે દીકરીએ કોઈ દુઃખ દીધું, કાંઈ પ્રોબ્લેમ છે?
હા હા હા, ના,
હવે એમાં ખેડૂતની છોકરી હોય તો હું ફેર પડી જાય, દલિતની હોય તો હું ફેર પડી જાય, દેવી પૂજકની હોય તો અમારે તો હારી છોકરી દેવી પૂજકની હોય ને હોય દુનિયા રે પરણી અમે તો લ્યો.
હા. અને પાછા મારા, હું તમને શું કહું છું, મારા હાવ કાંઈ જેવા તેવા નહીં, મારા હાવ કિડનીના ડૉક્ટર છે હો, કિડનીના ડૉક્ટર છે.
હે, તો ત્યાં દવા બવા લેતા નહીં હોય ને કિડની કાઢ લે.
ના ના, મારા હાવ મારે તો મારા હાળાને ટેટુની તો દુકાન છે, આપણે ટેટુ પાડે ને એની તો દુકાન છે ને પૂના શોરૂમ છે એનો.
હા, એટલે પણ તો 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 તમે મોટા ઘરમાં હાથ નાખ્યો શું?
અને મારા હાવ તો સરકારીમાં આપણે કિડનીનો સ્પેશિયાલિસ્ટ છે.
હા.
મારે આવું ભણેલા ખુદ મને કહેતા હતા કે તમે અલ્પેશજી બહાર ભણ્યા તો તમે આગળ. ના ના ના, મારે એંસી હજાર પગાર છે, મારે આનાથી ભણીને મારે ક્યાં લાખ લેવા જાવો.
ઓકે ઓકે એ ભાઈ, તો તમે છે ને એક દી અહીં રામોદ આવજો,
ના ના, ચોક્કસ ચોક્કસ.
આ છોકરીને લેતા આવજો. એટલે શું છે કે આપણે થોડુંક છે ને જાહેર કરશું કે ભાઈ ખરેખર લેવા પટેલ સમાજની અંદર પણ આ જે મહારાષ્ટ્રની દલિત દીકરી છે, કોઈ જાતિ ભેદભાવ છોકરીમાં કાંઈ વાંધો આવ્યો નથી.
હા
આ જાતિવાદના કીડા હોય ને એને થોડુંક દેખાડવું પડે.
નહીં, હા અમારે પણ અમારે કહું છું જ ખરા, અમારા કાકા બાપાના ભાઈઓ બધા એ જ છે. અમારે છોકરી ત્યાંથી જ લાયા છે. મારે ફયું છોકરી, મારે હાહુને વાત કરીને મેં મારા હાહુને કીધું, મેં તમારું હોસ્પિટલ રહે ને તમારે હું ગરીબ ઘરની છોકરીઓ આવતી હોય બરોબર.
હમ
હવે આ પણ અમારે પટેલમાં તો બહુ જોણ ઊંચા હોય ગયા સમજી લો મનસુખભાઈ, બરાબર.
હા હા.
અમારે હાહુ અમારી કોટડિયા.
તમારી અટક શું છે? કોટડિયા. હવે આખું નામ શું કીધું તમારું?
હા, અલ્પેશભાઈ નરસિંહભાઈ કોટડિયા.
હા, અલ્પેશભાઈ નરસિંહભાઈ કોટડિયા.
હા, અને મારા ફઈ મારા હાહુને મેં વાત કરી હતી, પણ પૈસા દઈને દેવાનું હોય ને એવું ન બતાવતા. હું
હા, સાચી વાત છે.
તમે છોકરી દુઃખી થાય ને એ મારી જવાબદારી. છોકરી તમે જો દુઃખી થાય ને કાંઈ થાય ને એ મારી જવાબદારી.
હમ હમ
તમે એ બે ફિકર બરાબર. તમારે આવું હોય તો મારા ફઈના છોકરાનું કરાવ્યું, મારા કાકાના છોકરાનું, બેનું અમે જ કરાવ્યું કમ્પ્લેટ
હમ હમ હમ
વ્યવસ્થિત. અને બધા આવ જાવે છે. ખાલી એમાં હું થાય ખબર, વર્ષમાં એક વાર જાઉં. હું એમ કહું તારે તું ઉનાળામાં ને જા, બરાબર બરાબર.
હમ
મારે હાહુ સરકારી હેડક્વાર્ટરમાં રહે, બરાબર, ડૉક્ટર રહ્યા એટલે બરાબર.
હમ હમ
હવે એમને પૂરતું જ હોય બરાબર, રૂમ તો તમને ખબર હોય હવે મકાન હોય એટલે બરાબર.
હા,
અમારે હાળોની પૂના રહે બરાબર.
ઓકે.
તમે એમ કહ્યું એસીમાં વગર એસી તું રહી શકે નહીં એમ હું એને કહું. આપણે હું અહીંયા તો અમદાવાદમાં આપણે મારે સારું મકાન છે, બંગલો છે મોટો બરાબર.
હમ
હવે અહીંયા સોલર હોય એટલે ફ્રી હોય એટલે આપણે તો એને મેં એને કાંઈ એવું કહ્યું તારે ખાલી ઘરનું કામ કરવાનું.
હમ હમ
આખો દી એસી પડી રહે ને મેં તું વહેલી આવતી રહેતી હોય તો નથી.
એ તો હું તમારે શું છે, તમારે તમારી સમાજમાં અત્યારે શું છે, છોકરીઓની તાણ છે ને, એટલે અડધા તો બિચારા ગોદરે હારે પરણે છે.
મને કે અમારે એ અમારે હા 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 કે અમારે હવે એવું કાંઈ નથી.
હમ
હા, અમારે મોટા બાપા છોકરાને મેં મારે હાહુ મારે હાળી હતી ને બહુ રૂપાળી હતી.
હમ
હં અને રૂપાળી એટલી હતી ભણેલી હતી. તો કે અમારા મારા મોટા બાપાનો છોકરો કે મારે કરવું છે.
હા હમ
અમારે પટેલમાં મળતી હતી તોય કરી લો અમે.
હા, એ સારું કર્યું.
એ કે ભાઈ સારું છે, વ્યવસ્થિત છે, તો શું કરવા વાંધો.
ના, એ બહુ સારું કર્યું. જાતિ અહીંયા અમદાવાદમાં નથી, અહીંયા જ અમારા ગામડેમાં જ તમે કહું અમારે આ જોઈએ છે ને મારે ફલાણું જોઈએ છે ને એવું બધું લીંગા ફીંગા કરે. બાકી અહીંયા તો ક્યાં મારો ભાઈ, ઓમ તો તમે કહું મજૂરી ને બોલા બિચારા મજૂર નહીં મૂકતા નથી આપડા વાડીએ.
આ અમારા પટેલ સમાજમાં રહ્યું ને નાત જાતનું નીકળી ગયું છે હાવ.
ઈ તો હવે બધા ભણ્યા ઈ એલા, બાકી નથી ભણ્યા ઈ તો હજી એમનામ છે. જય સ્વામિનારાયણ સાંડલા કરી કરીને માં આણી નાખી માણી.
હા, એ તો હાવ હરામી પેટના બધા.
હા, એમ એટલે એવું છે.
હા સાધુ મને પૂછે તો ઘણા એમ અમુક અમુક હોય ને આવે ને એટલે તમારા ઘરમાં આંબેડકર સાહેબનો ફોટો, પછી આ બાજુ સરદાર વલ્લભભાઈનો ફોટો, આ બધા ક્રાંતિકારી છે, કેમ એનો ફોટો ન રખાય?
હા રખાય ને, વાહ વાહ.
હા, એનો ક્રાંતિકારી નેતાઓ બધાયનો આપણે રાખવું, ભગતસિંહનો રાખવી, જે જેનો મન.
હા
મારા ઘરના શું છે બાબા સાહેબને માને તો અને મને કે તમે મને કાંઈ ગિફ્ટ ના આપો કાંઈ નહીં, મને બુદ્ધ ભગવાનની મૂર્તિ સારી લઈ દેજો.
હમ હમ
શું તમે વાંધો નહીં, મૂર્તિ જ લઈને તું ક્યાં મારી પાસે ઘરેણું માંગે છે, બરાબર?
હા
તો તારે જોઈએ એવી મૂર્તિ હાલ આપણે લઈ આવી. તો એને એક મૂર્તિ લઈ દીધી કે રોજ રોજ એને શું ફૂલ ચડાવે ને બધું કરે.
હમ એ સારું કર્યું. હા, પણ ઈ બુદ્ધ છે ને એ મૂર્તિ પૂજા નહીં, પણ આ તો એને ખાલી ફૂલ ચડાવી શકો, બાકીના અગરબત્તી બગરબત્તી નો આવે.
ના ના ના, એવું નથી કરતી, એવું નથી કરતી, એવું નથી કરતી.
હા, કેમ કે બુદ્ધ છે ને, બુદ્ધમ શરણમ ગચ્છામી એટલે બુદ્ધના ચરણમાં જઈ રહ્યો છું.
હા હા હા
ધમ્મમ ચરણમ ગચ્છામી એટલે ધમ ધમ કેતા સંગઠિત બનવું.
હા હા એ વાત સાચી.
હા, ધમ્મમ શરણમ ગચ્છામી.
એટલે હા, એટલે ઘરમાં સારું છે.
હા,
આ એ આવી પછી તો મારે અમુકનું મનસુખભાઈ સારું થઈ ગયું છે.
અરે આ છોકરી તો તમને કહું મજબૂત છોકરી હોય અમારી, ઓલા ભૂકા કાઢી નાખે, પણ આમ હાંસવો તો નકર તમારે ભૂકા કાઢી નાખે.
ના ના, અમારે કોઈ મારે હું મારે જો મનસુખભાઈ મારે પંદર દિવસ હોય, પંદર દી નાઈટ.
કેમ કે એ ગાંડી ઘરની સિંહણ કહેવાય. શું કહેવાય?
હા, ગાંધીનગરની સિંહણ.
હા, ગાંડી ઘરની સિંહણ. એક ત્રાડ મારે ને તો તમારે બધાને સોતરા કાઢ નાખે, એવી મજબૂત છોકરી આવે.
હા, એ વાત સાચી.
અમારે જો ખોટા કાઢ નાખતી તમારે જ કાઢી જ નાખે ને.
હા, એ તો વાત એમ જ હોય ને. અરે આમ
અમે લોટે લોટે જો ભટકાઈ તો અમારો વારો ન આવવા દે.
અરે મનસુખભાઈ મારે મારે ઘરના આ તો હું તો હું લઈ જાઉં તો મારા ઘરના કોઈ દી મને એમ નથી કીધું ચાલો મારે મને બહાર આજ બહાર હોટલમાં લઈ જાઓ.
વાહ વાહ, સંસ્કારી છોકરી કહેવાય.
મને કોઈ દી એમ નથી કીધું કે મારી ઈચ્છા હોય મને મોજ આવી ગઈ મને હાલ હોટલમાં જ આવી કે કંઈક ગયા હોય ખાવા તો જ.
ઓકે.
બાકી એને કોઈ દી એમ નથી કીધું અને કોઈ દી ઘરની બહાર પગે નથી મૂકતી. બોલો, હું એને એમ કહું ને કે એક્ટિવા, મેં એને એક્ટિવા લઈ દીધી છે, એટલે ઇલેક્ટ્રિક આવે ને ઓલા બાઈક.
હમ હમ હા હા, એ ઓલું પેટ્રોલ વગરનું.
હા, મેં એને લઈ દોઢ લાખની હમણાં જ લઈ દીધી.
હમ
એને બર્થડે હતો તો મેં ગિફ્ટ આપી એને, મેં લે આ બકા તારા માટે એમ કે તારે શાકભાજી લે.
વાહ ભાઈ વાહ.
તો એ શાકભાજી કે મને અમદાવાદમાં કે મને જડે ને તમે આવે. તું હવે તારે પાંચ વર્ષ થયા અમદાવાદમાં, એ ખાલી મારું ઘર જ ને બસ સોસાયટી નાખું બસ, એ બે જ જોયું, બીજું એને કાંઈ નથી જોયું.
હા, એમ સંસ્કારી છોકરી હોય. હમણાં અમે કાલ પરમ દિવસ છોકરીને એકનું મૂક્યું હતું ને, હમણાં જસદણ તાલુકાનું એક છોકરીનું છે.
હા હા
હવે એ છોકરી ઓલા બસારા આખા ઘરને ઘરે લઈ લીધું એલા ભાઈ. મેં કીધું એ દીકરી યાર,
હા હા હા
કેમ કે એનો સંગ ખરાબ હોય પછી ઘર બાંધે નહીં.
હા નહીં,
એ છે ને શિક્ષક છે. હમણાં કાલ પરમ દી નો ઓડિયો સાંભળ્યો તમે? આપણે ઓલે ભાગ્યશ્રી.
હા, ભાગ્ય અડધો સાંભળેલો છે, અધૂરો એમ.
હા, એ ભાગ્યશ્રી છે ને, હવે એ કે મારું આમ થયું ને મારી ઈજ્જત છે. એટલે ભાઈ ઈજ્જત હોય એ કોઈ દી ભવાડા થાય?
ના.
ઈજ્જત વાળા હોય એના ભવાડા નો થાય, ભવાડા થાય એના ઈજ્જત નો હોય.
હા, એ તો એમ જ હોય ને.
હે ભાઈ, સોરી કરે ઈ કોઈ દી રામાયણ નો ખોલે ને રામાયણ ખોલે કોઈ દી સોરી નો કરે. આ એક એનો નિયમ હોય છે યાર.
ચોરી ન કરે. હા, એ જ ને.
એક છોકરી છે ને, પાંચ વર્ષની છોકરી હતી, એટલે એ દીકરીને એનો બાપ પાંચ રૂપિયા આપતો.
હા હા હા
એટલે એનો બાપ પાંચ રૂપિયા આપે ને એટલે દીકરી છે ને રામાયણ અંદર મૂકી દે.
હા
એટલે એક દિવસ એના બાપે પૂછ્યું કે બેટા તું આ પાંચ રૂપિયા રામાયણ અંદર હું કામ મૂકે? કે બાપુજી મારે મારા પૈસા છે ને સહી સલામત રહીએ. કે કેમ? કે કોઈ દી રામાયણ ખોલે એ ચોરી ન કરે, ચોરી કરનારો કોઈ દી રામાયણ ન ખોલે,
હા, એ વાત સાચી.
એમ એની સલામતી હોય. હવે એ હમણાં ભાગ્યશ્રી કાલ ફોન કરીને મારે આમ કરવું છે, નાના જવાબદાર તમે રહેશો ને હું મરી જઈશ ને મારા સાસુ સસરા.
હા હા
ને ભાઈ સ્ત્રી છે એ તો તમને કહું ઘરને તારી દે. સ્ત્રી બે ઘરને તારે, એક સાસરવેલને ને એક માવતરને, બે ઘરને તારે એને સ્ત્રી કહેવાય.
હા, એ તો એમ જ હોય ને.
આ બે ઘરને બુડાડે એને એને સ્ત્રી કહેવાય?
ના કહેવાય, એ તો વાત બરાબર.
હવે ઈ એના મા બાપને નથી તારી શકી, ઈ એના હાહુ હરાન નો તારી શકી. બસ મને તકલીફ પડી છે. હવે તકલીફ તો હું આ સંસાર છે એમાં બધે સુખ જ ભોગવવું છે.
હા, એ
હવે ઈ તો તમારું લોહી હોય ત્યાં લગડ, બાકી જરીક માંદી પડીને એક પગ ભાંગ્યો એટલે કોઈ તમારો ધણી નો થાય.
હા, કોઈ ન થાય, એ વાત સાચી તમારી.
પતિ પત્ની ઘર સંસાર એમાં તો સુખ દુઃખ ના ભાગીદાર બને એને પતિ પત્ની કહેવાય.
તો
એને અર્ધાંગના કહી શકો, એને એનો પ્રાણ કહી શકો.
હા
કેમ કે દુઃખની અંદર ઈ સેવા કરે, કાંઈ બીજું સેવા કરવા ન આવે.
હા, કોઈ ન આવે.
હા, હવે આ તો રૂડીને રૂપારીને વાહામાં ટેટા કરીને રખડે ઈ ટેટિયું કહેવાય.
એવી તો કોઈ દી નહીં, એવી નહીં. આ અમારા ઘરનાને મેં શું કીધું ખબર? એ આવી હતી સાડી પહેરતી, બરાબર? એની મમ્મી ડૉક્ટર રહ્યા ને, એ સાડી જ પહેરે છે, એના પપ્પા નથી, બરાબર?
હા. હમ હમ હમ
અચ્છા, મેં કીધું તું બકા તું તારે ઘરનું કામ કરવું, બરાબર?
હમ
અમારે પહેલાં શું કામવાળી આવતી, મારી મમ્મીને પગની તકલીફ રહી ને તો કામવાળી આવતી, બરાબર કામ કરીને કચરા પોતું કરીને બધા કરી.
હમ હમ
તો હવે આ ગઈ તો રાખવાનું હોય ને, મેં તારે સાડી પહેરીને કામ કરવું બધું, બરાબર?
હમ હમ
એટલે તો તું ડ્રેસ પહેર. એ હવેથી ડ્રેસ પહેરે છે.
કાંઈ વાંધો નહીં, પહેરાવો પહેરો ડ્રેસ પહેરાવો, મસ્ત નવા નવા કપડાં પહેરાવજો ને હાંસવજો ને બધા મોજથી રહેજો.
હા, એ મોજ. અરે કાંઈ કહેવું ન પડે અમારે, જાબડજોડ ઘરે.
બસ બસ, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તમારું નામ શું કીધું મને ભાઈ?
મારું નામ અલ્પેશ. અરે એ કે અમારા એ કે મારા કુટુંબમાં કોઈ વ્યસન જ નથી કે અમારા ઘરમાં.
હા હા, હવે તમારું નામ શું કીધું?
તમારે વ્યસન નહીં ચાલે.
તમારું નામ?
અલ્પેશ, અલ્પેશ,
અલ્પેશ
અલ્પેશભાઈ નરસિંહભાઈ કોટડિયા.
અલ્પેશભાઈ અલ્પેશ નરસિંહભાઈ
કોટડિયા.
કોટડિયા કોટડિયા રહે અમદાવાદ.
હા, અમદાવાદ. હા, આવું રામોતર બરાબર.
વાદ અમદાવાદ કઈ અમદાવાદ કયો વિસ્તાર કીધો?
અને આવો ભાઈ ઓઢવ નિકોલ.
હમ ઓ ર નિકોલ
અને આપણે આ ફેરે ઓઢવ વિસ્તાર. હા
નિકોલ, ઓકે.
હા, બાબા સાહેબની જન્મ જયંતિ પર આવું છે ને સોલાપુર તમારે?
સારું. હા આવીશ આવીશ હો, મને કહેજો હું આવીશ.
અરે બહુ મજા આવશે મનસુખભાઈ.
હા એ તો ન્યા તો મજા જ આવે ને મારા ભાઈ. જો તમને મજા આવે ભાઈ, તમે તો આ છોકરી તમારા ઘરમાં છે એટલે તમે તો બધા ત્યાં ગયા હો એટલે મજા જ આવે. આવડા નથી ગયા એ બિચારા બળતરા કરે છે.
અરે અરે ડાન્સ ને તમે જોવો ને એટલી મજા આવે ને, ત્રણ આખું મહિનો હોય ને ગામડા ગામડા બધા ભેગા થાય બધા, બરાબર.
હમ
અને અને બાબા સાહેબનું બાબા સાહેબની બહુ મોટી મૂર્તિ છે ને,
હા
બાબા સાહેબની બુદ્ધ ભગવાનનું મંદિર છે. તમે આવો તમને બહુ સોલાપુર તો બહુ એક આપણે તમને ખબર છે એકસો ને અઠ્ઠા ઓગણસિત્તેર દેશમાં બાબા સાહેબની જયંતિ મનાવે છે.
હા ખબર, મને તો ખબર જ હોય ને.
ઓગણ એકસો ને ઓગણસિત્તેર દેશમાં. મને તો મેં બહુ જોયું ને, આ તો મેં કોઈ આપણે તો હું કોઈ દી વાંચ્યું નથી, પણ આમ જાય તો બહુ મજા આવે મનસુખભાઈ, બહુ એટલે બહુ. તમે એમ કહી જાય કે હા હા, કારણ કે આખો દલિત સમાજ બધા જો તમે જોવો ને બધો દલિત સમાજ ભેગો થાય, જમણવાર હોય, ડાન્સ પાર્ટી બધું, બહુ મજા આવે.
ઓકે ઓકે સાહેબ, હવે અલ્પેશભાઈ હવે તમારો ફોટો મોકલજો.
હા,
આપણે સંવાદ જે કર્યો ને એ કદાચ એવું લાગશે તો આપણે યુટ્યુબમાં તો મૂકશું.
ના ના ભાઈ, ફોટો નથી મોકલો, ખોટું ઓલું થાય.
કાંઈ ખોટું ઓલું ન થાય, એમાં હું ઓલું થાય, મજા આવે,
અરે ખાલી એમ જ નાખો ને બાપા, સસ્પેન્ડ ફોટો મૂકીને એવું ખોટું એમ થાય, બરાબર.
કાંઈ ન થાય. બસ પાછા શરમાઈ ગયા ને.
શરમાવાની વાત જ નથી બાપુ.
હું શરમાતો જ નથી, જો હું ફોટો મારો મૂકી દઈશ જોજો.
હા તો હાલો મોકલો, હાલો મોકલો.
કેમ કે શરમાવાની વાત જ નથી. આ વાત એવી છે, જો સાંભળો કે જાતિ તોડો સમાજ જોડો.
આમાં શરમાવાની બીકની એવી વાત જ નથી. હા
જે આજે તમારો ને મારો જે સંવાદ થયો એમાં એ દલિત દલિત સમાજની દીકરી તમારા ઘરે રોટલા કરે છે, તમારું સારી રીતે હાલે છે, અને બે સમાજમાં એક સમાજના જાતિ તોડો સમાજ જોડોનો જે પ્રયત્ન છે એમાં માણસમાં એક જાતિના ભેદભાવના વાળા માટે, એના માટે.
હા હા હા.
બાકી મારે ફોટાની જરૂર નથી, મારે વિચારની જરૂર છે.
ના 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 ભાઈ, ના ના એવું કંઈ નથી. મોકલો હાલો ફોટો.
ઓકે, અને હું તમારો નંબર આ સેવ કરી લઉં છું.
હા સેવ કરી લો, હું તમને વોટ્સઅપમાં ફોટો મોકલું, બરાબર.
ઓકે સાહેબ, ઓકે.
ઓકે.